તો આજે હું તમારી સાથે બાંધણી સાડીના કેટલોગ તો શેર કરીશ જ, પણ સાથે સાથે જે પ્રિન્ટેડ સાડી નવી આવી છે એના કેટલોગ પણ શેર કરીશ. Pure bandhani green colour sari, green છે, મેરૂન છે, રેડ છે, પર્પલ છે. આ ટાઈપના કલેક્શન માર્કેટમાં બહુ વધારે ચાલતા હોય કલર વાઇઝ. જેટલા કે આ ચારસો રૂપિયાની તમને અહીંયાથી મળે છે, તો તમે આરામથી આઠસો રૂપિયામાં પણ વેચી શકશો. સીતારામ, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર હાર્દિક સ્વાગત છે આપણા અજમેરા ફેશનના ડેલી વેર સાડી કાઉન્ટરમાં. મને જ્યાર સુધી ખ્યાલ છે, મોસ્ટ ઓફ દુકાનદારોને ખાલી એક જ સાડીની ડિમાન્ડ છે, એ છે બાંધણી સાડી. તો આજે હું તમારી સાથે બાંધણી સાડીના કેટલોગ તો શેર કરીશ જ, પણ સાથે સાથે જે પ્રિન્ટેડ સાડી નવી આવી છે એના કેટલોગ પણ શેર કરીશ. તો શું તમે એક્સાઇટેડ છો આજના નવા કલેક્શન જોવા માટે? તો ચાલો, ફર્સ્ટ કલેક્શન જે તમારી સાથે શેર કરીશ હું બાંધણી સાડીનો, એ તમને ટોટલી ગ્રીન કલરની જ કેટલોગ મળી જશે. એક્ઝામ્પલ માટે હું તમને બતાવી દઉં, તમને પેકિંગ જે મળશે એ આ પ્રમાણેની બેગ રહેશે આખી. આ જો, અને હું અહીંયા મૂકી દઉં, એક કામ કરું. આ જો, ગ્રીન કલરની બાંધણી સાડી રહેશે. ટોટલી ગ્રીન કલર છે, બધામાં જોર્જેટ મટીરિયલ છે, પણ અમુકમાં મોટી બાંધણી પ્રિન્ટ છે, તો અમુકમાં લહેરિયા પ્રિન્ટ છે, તો અમુકમાં ચોકડા બાંધણી પ્રિન્ટ છે. તો આમાંથી હું તમને એક સાડી ઓપન કરીને બતાવીશ કે કઈ રીતની આપણે બાંધણી સાડી આપીએ છીએ. જો તમે ગુજરાતી છો, ગુજરાતમાં વેપાર કરવા માંગો છો, કાં તો ઘરે બેસીને બિઝનેસ કરવા માંગો છો સાડીઓનું, તો ખાસ કરીને મારી નમ્ર વિનંતી છે કે તમે બાંધણી સાડી લઈ જજો, કારણ કે જેટલા પણ કસ્ટમર આવ્યા છે એ બધા જ મને આવીને ટોટલી કીધું છે કે બેન, તમે જે બાંધણી સાડીનો કયો છો કે અમે લઈ જઈએ આ તે તે સાચું છે, કારણ કે અમારે બાંધણી સાડી બહુ વેચાય છે. તો એની માટે જ અમે તમારી માટે આ ટાઈપના કલેક્શન લઈને આવે છે. પ્યોર જોર્જેટ મટીરિયલમાં બાંધણી મળી રહી છે, જેની અંદર તમે જોશો ને તો આ પ્રમાણેનું સ્ટોન વર્ક જોવા મળી જશે. લેસ બોર્ડરની વાત કરું તો ચારે તરફ જે તમને લેસ બોર્ડર જોવા મળી રહ્યું છે, તો કંઈક આ પ્રમાણેનું તમને લેસ બોર્ડરનું કામ જોવા મળશે. આની કિંમત માર્કેટમાં આના અત્યારે સમજી લો જેટલા કે આ ચારસો રૂપિયાની તમને અહીંયાથી મળે છે, તો તમે આરામથી આઠસો રૂપિયામાં પણ વેચી શકશો. હવે તમે વિચારશો ડબલનું માર્જિન કઈ રીતના રાખી શકીએ અમે? તો દર્શકો, ડબલનું માર્જિન એટલા માટે કારણ કે તમારા અને અમારા વચ્ચે કોઈ પણ પ્રકારનો બ્રોકર એટલે કે દલાલ નથી, જેનાથી તમારે કમિશન કોઈ ત્રીજી વ્યક્તિને આપવું પડે, બરાબર? તો આખી સાડી જોઈ લઈએ આપણે. આ જો, pure bandhani green colour sari, green છે, મેરૂન છે, રેડ છે, પર્પલ છે. આ ટાઈપના કલેક્શન માર્કેટમાં બહુ વધારે ચાલતા હોય કલર વાઇઝ. તો આ એક એક્ઝામ્પલ આપણે જોઈ લીધું. હવે હેવી બાંધણી સાડીની વાત કરું તો આપણે હેવી કેટલોગ પણ રાખવાનો. બધાને ખબર છે મકર સંક્રાંતિ માથે છે, તો મકર સંક્રાંતિમાં મોસ્ટ ઓફ મહિલા જે હોય છે બાંધણી સાડી પહેરવાનું ઈચ્છતી હોય છે. અમુક લોકો દાન કરે છે, અમુક લોકો લગ્ન પ્રસંગમાં આપે છે. તો આ એક નવી પ્રકારની બાંધણી સાડી છે. પાનેતર જે આપણે સાડી લગ્નમાં પહેરીએ છીએ એ પ્રમાણે તમને અહીંયા રેડ અને વ્હાઇટ કલરમાં બહુ જ સરસ બાંધણી સાડી જોવા મળી રહી છે. તો કેટલોગ ઉપર ફોકસ કરો રેડ એન્ડ વ્હાઇટ કલરમાં. તો હું તમને આમાંથી એક સાડી ઓપન કરીને બતાવું છું.
આ જો, પેલી નોર્મલ બાંધણી હતી, પણ હવે આ હેવી વર્ક વાળી છે. આપણે ત્યોહારમાં પહેરવા માટેની બેસ્ટ કલેક્શન છે. તો આ તમે જોઈ શકો છો, પાટલી પાલો પણ તમે કહી શકો છો, ડબલની લેયરમાં આવશે. એકદમ પરફેક્ટ તમને અહીંયા હેવી લેસ બોર્ડર મળી રહી છે. સાઈડમાં તમને હેવી ફુનકા મળી જશે. તો હું તમને બતાવું આ સાડી કઈ રીતની છે. આ જો, આ ટાઈપનો કઈ પલ્લુ આવશે અને પાટલી જે આપણે વાળીએ ને એ તમને ઓરેન્જ કલરની મળી જશે કંઈક આ પ્રમાણે. આ પહેરવામાં સરળ છે, પાટલી વાળવામાં પણ સરળ છે. તમારી સામે જે છે તે લાઈવ એક્ઝામ્પલ હું બતાવવા જઈ રહી છું. આ તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે, રેડ એન્ડ ઓરેન્જ કલરનું કલર કોમ્બિનેશન. પ્લસ આની સાથે એવું પણ નથી કે તમને સિમ્પલ બ્લાઉઝ મળશે, હેવીમાંનું તમને અહીંયા વર્ક વાળું બ્લાઉઝ પીસ મળી જશે. આ જોઈ લો, એકદમ પરફેક્ટ તમને નેક પેટર્ન ની અંદર તમને આખી પ્રોપરલી ડિઝાઇન જોવા મળી જાય છે. કેટલોગ નું નામ છે કિરણ કરીને. તો આની પ્રાઇસ જાણવા માટે દર્શકો સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી શકો છો. એવું નથી કે આપણે બધી બાંધણી સાડી સેમ આપીએ છીએ, તમને અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ કલરમાં બાંધણી સાડી મળી જશે. હવે એના પછીનો જે નેક્સ્ટ કેટલોગ આવશે એ કેટલોગ છે આપણે રોશની કરીને. રોશની કેટલોગ જે રહેશે આમાં તમને છે ને સાટિન લેસ બોર્ડર મળી જશે અને આ પ્રમાણેનું ફોઇલ પ્રિન્ટિંગના તમને ફ્લાવર મળી જશે. તો ચાલો એક સાડી આપણે ઓપન કરીને જોઈ લઈએ. આ જો, એકદમ સરસ મજાની આ તમને સાડી જોવા મળે છે, જેનો કલર ધૂપછાવ કલર જેવો છે. આપણે પ્રોપર ગ્રીન નહીં કહી શકીએ, એકદમ પરફેક્ટ ધૂપછાવ કલર છે, જેની ચારેય તરફ તમને કંઈક આ પ્રકારની આકર્ષિત લેસ બોર્ડર જોવા મળી જશે. અને બેક સાઈડમાં પણ તમે જોઈ શકશો તો તમને એકદમ પ્રોપરલી લેસ બોર્ડર જોવા મળી રહી છે. વાવ, છે ને એકદમ ધૂમ મચાઈ દે એવી સાડી. તો દર્શકો, આવી સાડી તમને ડેલી વિયર હોય કે ફેન્સી વિયર કે પાર્ટી વિયર કે મેરેજ સિઝનમાં વેચવા માટે જોતી હોય તો લઈ જજો. One and only designer concept Ajmera ફેશનની સાડી, જે તમને પ્રોપરલી કે ઘરે બેઠા બેઠા માલ આપે. એટલે કે ખાલી ઘરે બેસીને વિડીયો કોલ કરજો અને વિડીયો કોલના માધ્યમથી તમે આરામથી અહીંયાથી પર્ચેસિંગ કરી શકો છો, કાં તો તમે પોતે જાતે અહીંયા આવીને લાઈવ પર્ચેસિંગ કરી શકો છો. આપણો એડ્રેસ છે Surat Raghukul textile market, third floor, પંદર નંબરના લિફ્ટના માધ્યમથી તમારે આવવાનું રહેશે. અધરવાઇઝ આપણી કેવી સુવિધા છે ટ્રાન્સપોર્ટની, સાત દિવસની અંદર તમારે જે પણ નજીકી ટ્રાન્સપોર્ટ એરિયા છે તે તમને પાર્સલ મળી જશે. પ્લસ તમને અહીંયાથી hundred and one percent policy મળશે, એટલે કે સિક્યોરિટી મળશે કે જો માલને કદાચ કંઈ નુકસાન થાય છે તો એને તમને કે ને માલ બીજો આપવામાં આવશે. માલને કઈ નુકસાન થાય છે, માલ બીજો આપવામાં આવશે, જ્યાર સુધી તમારી પાસે નહીં પહોંચી જાય ત્યારે. તો ચાલો દર્શકો, આજનો આપણો આ નાનકડો વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટ કરજો, કારણ કે નવા કેટલોગ આવેલા હતા ત્રણ, એ જ મારે તમારી સાથે શેર કરવાના હતા. તો હું મળીશ હવે નેક્સ્ટ વિડીયો નવા કલેક્શન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.